કેમ છો મારા ધોરણ 10ના વિદ્યાર્થીઓ? બધા મજામાં? તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે ગુજરાતી, જે કાવ્ય છે, કાવ્ય 11, અને એ કાવ્યનું શીર્ષક છે શિકારીને. શિકારીને વિષય ગુજરાતી, કાવ્ય 11, જેનું શીર્ષક છે શિકારીને. તમે નોટ લઈને બેસેલા હશો, ન લીધે લઈ લો અને એમાં હેડિંગ મારો, કારણ કે કાવ્યની અંદર આપણે સામાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, રૂઢિપ્રયોગો એવા તળપદા શબ્દો વિશે લખવાનું રહેશે. તો આપણે કાવ્યની શરૂઆત કરીએ એ પહેલાં આ કાવ્યના લેખક અને કાવ્યની થોડી સંક્ષેપમાં માહિતી મેળવી લઈએ. તો કાવ્યના લેખકનું નામ છે કલાપી. કાવ્યના લેખકનું નામ શું છે? કલાપી. એમનો જન્મ 26/1/1874માં થયો હતો. 26 જાન્યુઆરી 1874 અને તેમનું અવસાન 9/6/1900, 9/6/1900માં એમનો જન્મ થયો હતો. એટલે માત્ર 26 વર્ષ જીવ્યા હતા. કેટલા વર્ષ જીવ્યા હતા? માત્ર 26 જ વર્ષ. વિચાર કરો, એકદમ યુવાન વયમાં એમનું અવસાન થયું હતું. વાત કરીએ એમના વિશે થોડી ઘણી, તો તેમનું મૂળ નામ, જે કવિ છે કલાપી, એમનું મૂળ નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ અને તેઓ એક રાજવી પરિવારમાંથી આવતા હતા. રાજવી એટલે કે રાજાના પરિવારમાંથી. અમરેલી જે જિલ્લો છે એ અમરેલી જિલ્લાના લાઠીના તેઓ રાજવી હતા. એટલે કે તે રાજવી પરિવારમાં, રાજાના પરિવારમાં એમનો જન્મ થયો હતો. કલાપીનો કેકારવ એ સંગ્રહમાં તેમની કવિ તરીકેની પ્રતિભાનો પરિચય થાય છે. એટલે કે એમણે જે કાવ્ય સંગ્રહ લખ્યો છે કલાપીનો કેકારવ, એમાં એક કવિ તરીકે એમનો પ્રતિભા જોવા મળે છે. પ્રકૃતિના મનોહર એટલે કે સૌંદર્યવર્ધક દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો એમની કવિતામાં મુખ્ય છે. એટલે કે પ્રકૃતિ અને માનવ હૃદય એ બેને સંબોધીને કવિતા એમણે લખી છે, એ કેન્દ્ર સ્થાને છે. ત્યારબાદ એમણે એક પ્રવાસ ખેડ્યો હતો, તો એ પ્રવાસની ઉપર એમણે એક ગ્રંથ લખ્યો છે જેનું નામ છે કાશ્મીરનો પ્રવાસ. કયો પ્રવાસ? કાશ્મીરનો પ્રવાસ. એ એમનો પ્રવાસ ગ્રંથ છે. તો આ હતું કલાપી વિશે થોડી માહિતી આપણે મેળવી. હવે આ કાવ્ય વિશે થોડી માહિતી લઈ લઈએ. કાવ્ય હજુ શરૂ કરવાની વાર છે, પરંતુ એ પહેલાં કાવ્ય વિશે થોડી માહિતી મેળવીએ આપણે. તો આ કાવ્યની અંદર પ્રકૃતિનું સૌંદર્ય દર્શાવવામાં આવેલું છે, પ્રાણી જગત સાથેનું સૌહાર્દ અને સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. એટલે કે આ જે કાવ્ય છે એ આખું પ્રકૃતિ, કુદરતી સૌંદર્ય અને એની અંદર વસવાટ કરતા પ્રાણી જીવન એ આવરી લીધા છે. કાવ્યનાયક યુવાનને વાર્તા કહે છે કે તું આ સંહાર રહેવા દે. કાવ્યનાયક એટલે કોણ? તો જેમણે આ કાવ્ય લખ્યું છે તે, એટલે કલાપી. તેઓ એક યુવાનને અટકાવે છે. શાના માટે? કે તું આ સંહાર રહેવા દે. સંહાર એટલે કે મારવું. સંહાર એટલે શું? જુઓ, સમજજો, આ રહ્યો એ શબ્દ સંહાર. સંહાર એટલે કે મારવું. તો એક યુવાનને કહે છે કે તું આ સંહાર રહેવા દે. આ આખું વિશ્વ સંતનો આશ્રમ છે. આ જે આખું જગત છે એ કોનો આશ્રમ છે? સંતનો. વેદોની વસુધૈવ કુટુંબકમની ભાવના અહીં વર્ણવાયેલી છે. આપણું ભારતીય સંસ્કૃતિના જે વેદ છે એ વેદની અંદર વસુધૈવ કુટુંબકમ એવું સૂત્ર આપવામાં આવ્યું છે. વસુધૈવ કુટુંબકમ એટલે કે આખું વિશ્વ એક કુટુંબ છે એવું એમણે દર્શાવેલું છે. આ સૃષ્ટિ એક કુટુંબ છે, આપણું જ એક અંગ છે. કુદરત એ આપણું જ એક અંગ છે. એની અંદર પશુ પંખી, ફૂલ, ઝરણા બધું જ એક રૂપ છે. એક રૂપ બધા એક જ છે. આપણે સૌ માનવીથી લઈને પ્રાણી જગત, વનસ્પતિ જીવન બધું કેવું છે? એક જ છે. અને સાથે સાથે સૌંદર્યનો એક મૂળગામી પ્રશ્ન અહીં છે કે તીરથી મારીને તો માત્ર પક્ષીનું સ્થૂળ શરીર જ મરશે, એનો આત્મા કે એના ગીત નહીં મરે. જુઓ, કવિ યુવાનને શું સમજાવે છે કે આજે તું પ્રાણી જગતને તીર મારીને જે એનો સંહાર કરે છે એનાથી તો માત્ર એનું શરીર જ મરશે, પક્ષીનું શરીર જ મરશે, પરંતુ એનો આત્મા અને એનો ગીત, પક્ષીનું જે આત્મા અને એનું જે ગીત છે એ નહીં મરે, એ તો જીવંત રહેવાના જ. તીરથી માત્ર એક પક્ષી મરશે, પરંતુ આખા પક્ષી જગતનું જે ગીત, એનું જે સૌંદર્ય છે, એની જે આત્મા છે એ તો જીવંત રહેશે જ. એટલે તું આ સંહાર કરવાનું રહેવા દે. આ જ વાત મનુષ્યને પણ એટલી જ લાગુ પડે છે. જે રીતે આપણે તીર મારીને પશુઓનો શિકાર કરીએ છીએ તેટલી જ વાત આપણા મનુષ્યને પણ લાગુ પડે છે. સુંદરતા પામવા માટે પહેલાં આપણે સુંદર બનવું પડે, આપણે સારા બનવું પડે. આ માત્ર શરીરની સુંદરતાની વાત નથી, એટલે કે આપણે ફક્ત શરીરથી સુંદર નથી બની શકતા, પરંતુ આપણું વ્યક્તિત્વ એ સુંદરતાની વાત છે. આપણું વ્યક્તિત્વ કેવું છે? ખરાબ દેખાતા માણસનું વ્યક્તિત્વ પણ સારું હોઈ શકે અને સારા દેખાતાનું માણસનું વ્યક્તિત્વ ખરાબ પણ હોઈ શકે. એટલે સુંદરતા ફક્ત આપણા શરીરથી નહીં પણ આપણા વ્યક્તિત્વથી આપણે જાણી શકીએ છીએ.
કાવ્યને સમગ્ર સૃષ્ટિ તરફ અનુકંપા રાખવાની વાત કવિએ કહી છે. એટલે કે આ કાવ્યમાં કવિએ સૃષ્ટિ તરફ દયાભાવ રાખવાની વાત કરી છે. અને આ જે કાવ્ય છે એ છંદમાં લખાયેલું છે. આ કાવ્ય શામાં લખાયેલું છે? છંદમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી આપણે જોયું કાવ્યમાં એનો સંક્ષેપમાં વિસ્તાર. તો એમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે કવિએ પોતાના કાવ્યમાં કોને આલેખેલું છે? તો પ્રકૃતિ જગતને, પ્રાણી જગતને. એના શીર્ષક પરથી આપણે જાણી શકીએ છીએ શિકારીને. શિકારીને એટલે કે એક યુવાન શિકાર છે, શિકાર કરવા આવેલો છે પશુ પક્ષીઓનો, અને કવિ એને અટકાવતા બધી વાત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો. હવે આગળ આપણે કાવ્ય વિશે જોઈએ. કાવ્યમાં કવિ શું કહેવા માંગે છે, પરંતુ સાથે સાથે તમારે નોટ પણ લેવાનું છે, કારણ કે સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દો જે આવશે એ તમારે લખવાના રહેશે. શરૂઆત કરીએ આપણે કાવ્યની. જુઓ શું કહે છે, રહેવા દે રહેવા દે આ સંસાર યુવાન તું, રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. પહેલી પંક્તિ આપણે સમજીએ, રહેવા દે એટલે કે કવિ એક યુવાનને કહે છે કે હે યુવાન, તું આ સંહાર રહેવા દે. સંહાર, આ શબ્દ કયો છે? સંહાર. સંહારનો અર્થ થાય છે નાશ. સંહારનો અર્થ શું થાય છે? નાશ. નાશ એટલે અથવા મારવું, હિંસા કરવી. તો આમ નાશ રહેવા દે. ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું, એટલે કે આજે વિશ્વ જે છે એ સંતનું આશ્રમ છે અને આશ્રમમાં આવી ક્રૂરતા ન કરાય. આખું વિશ્વ સંતનું, સંતનું એટલે કે ઈશ્વરનું, વિશ્વ એક ઈશ્વરનું છે અને એમાં આપણે આવી ક્રૂરતા ન કરવી જોઈએ. આવું પ્રથમ પંક્તિમાં કવિ કહે છે અને યુવાનને સંહાર કરતા અટકાવે છે. જુઓ, પહેલી જ પંક્તિમાં કવિ યુવાનને અટકાવે છે સંહાર કરતા. પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ, ઘટે ન ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું. એટલે પંખીડા ફૂલડા રૂડા, પંખીડા, પંખીડા એટલે કે પક્ષી, ફૂલડા, ફૂલડા એટલે કે ફૂલો, રૂડા, રૂડા એટલે કે સુંદર. આ સામાનાર્થી શબ્દ લખજો, રૂડા, રૂડા એટલે કે સુંદર, એટલે કે પંખીઓ અને ફૂલ અહીંયા આગળ ખૂબ જ સુંદર છે.
લતા, લતા એટલે કે વેલ, આ શબ્દ પણ લખજો, લતા એટલે કે વેલ. આ ઝરણા તળું, ઝરણા તળું કે આપણા આ પ્રકૃતિમાં ફૂલ, પંખી, વેલો, ઝરણા ખૂબ જ સુંદર છે, ખૂબ જ સુંદર છે. ઘટે ન ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું, એટલે કે આટલા સરસ સૌંદર્યમાં આપણી ક્રૂરતા કેમ આવી છે? આપણી દ્રષ્ટિ, દ્રષ્ટિ એટલે કે ક્રૂર દ્રષ્ટિ એટલે કે ખરાબ નજર, ક્રૂર દ્રષ્ટિ એટલે કે ખરાબ નજર. તો આટલા સારા સૌંદર્ય રૂપી પ્રકૃતિમાં આપણી નજર કેમ આવી છે? કેવી? ખરાબ. કાવ્ય સમજ પડે છે ને? કવિ સમજાવે છે યુવાનને, શું સમજાવે છે? કે પંખી, ફૂલ, વેલો, ઝરણા ખૂબ જ સુંદર છે. તો આટલા પ્રકૃતિ વિશ્વ પ્રાણી જગતની અંદર, પ્રકૃતિ જગતની અંદર, જો આ શબ્દ સમજજો કયો, વિશ્વ સૌંદર્ય, વિશ્વ સૌંદર્ય એટલે કે પ્રકૃતિ જગત. તો પ્રકૃતિ જગતની અંદર આપણી દ્રષ્ટિ કેમ આવી ખરાબ છે એવું કવિ સમજાવે છે, બરાબર ને? આગળ ત્રીજી પંક્તિ જોઈએ આપણે. ત્રીજી પંક્તિ ખબર છે ને? આ રહી. શું લખે છે ત્રીજી પંક્તિમાં? તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી શકે. તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી શકે, પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને. તો શું કહે છે આ પંક્તિમાં? તીરથી પક્ષી એટલે કે તીરથી પક્ષી મળી તો શકે, એનું શરીર મળી તો શકે, પરંતુ પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને, એટલે કે પક્ષીને તું મારી શકશે તીરથી, પણ એને જો તારે પામવું હોય તો સાંભળ એના સુંદર ગીત. સુણ એટલે કે સાંભળવું, સુણ એટલે કે સાંભળ, શાને? ગીતને. ગીત એટલે જે પક્ષીઓનો જે કલરવ છે એ, એટલે કે તું તીરથી મારીને પક્ષીને પામી શકે, પણ માત્ર એનું શરીર પામશે. તીર મારીને તું શું પામશે? માત્ર એનું શરીર પક્ષીનું. પરંતુ જો તારે પક્ષીને સાચે જ પામવું હોય તો સુણ ગીતને, સુણ ગીત એટલે કે પક્ષીના ગીતને સાંભળ, સુંદર કલરવને સાંભળ. જો વિદ્યાર્થી મિત્રો, કવિ કેટલું સુંદર રીતે પ્રકૃતિને આલેખન કરે છે અહીંયા. એક શિકારી યુવાનને સમજાવે છે અને સાથે સાથે આપણે પણ સમજવા જેવું છે કે આ આપણું જે કુદરતી સૌંદર્ય, પ્રકૃતિ જગત, પ્રાણી જગત કેટલું સુંદર છે.
આગળની પંક્તિ જોઈએ આપણે. પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને, સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે. છે ને? પંક્તિ શું કહે છે એરિયા? સાંભળજો. પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે, એટલે કે જો તું એનો શિકાર નહીં કરે તો તને પક્ષી સાથે એના હૈયામાં પ્રભુ મળશે. પક્ષી સાથે તીર મારીને જો તું એનો શિકાર કરશે તો માત્ર તને એનું શરીર મળશે, મરેલું પક્ષી નહીં મળે, એના ગીત સુંદર કલરવ નહીં મળે. પણ શું કહે છે? તો પક્ષી તેના પ્રભુ સાથે, પ્રભુ સાથે એટલે કે પક્ષી એના આત્મા સાથે તને હૈયામાં મળશે. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, એટલે કે સૌંદર્ય વેડફી દેતા એટલે કે તું જો એને શિકાર કરશે તો એનું સૌંદર્ય તને નહીં મળે, એની સુંદરતા તને નહીં મળે. કોની? પક્ષીની. કવિ અહીંયા આગળ એવું કહેવા માંગે છે કે જો તું તીર મારીને એનો શિકાર કરશે તો તને માત્ર એનું શરીર મળશે, એના ગીતો સાંભળવા નહીં મળે, અને સાથે સાથે એના હૈયામાં વસેલા પ્રભુ પણ તને નહીં મળે. તો એટલા માટે કવિ શિકાર કરવાનું ના પાડે છે અને અટકાવે છે, જેથી કરીને એને પક્ષીની અંદર વસેલા પ્રભુ અને પક્ષીની સુંદરતા મળે. કેટલું સુંદર રીતે કવિને સમજાવે છે કવિ, બરાબર ને? આગળની પંક્તિ આપણે વાત કરીએ. સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે, પોષવું પૂજવું એને એ એનો ઉપભોગ છે. સાંભળજો, આ બરાબર પંક્તિ સાંભળજો. સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે. સૌંદર્ય ખેલવું, ખેલવું એટલે સૌંદર્ય, સુંદરતા, એ તો પ્રભુનો ઉપયોગ છે. એટલે કે પક્ષી પ્રકૃતિને સુંદર બનાવવું એ તો પ્રભુનું કામ છે, પ્રભુનું કામ છે. પરંતુ એને મોટું કરવું, એને પૂજવું એ આપણો કામ છે. ઉપભોગ, ઉપભોગ એટલે કે વપરાશ. ઉપભોગ એટલે શું? વપરાશ. તો પ્રકૃતિને સુંદર બનાવવી એ પ્રભુનું કામ છે, અને પોષવું, પોષવું એટલે કે એને મોટા કરવું, એને પૂજવું એ એનો ઉપભોગ છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ પંક્તિમાં ખબર પડી ને શું કહેવા માંગે છે? તો પ્રકૃતિનું સુંદર રીતે સર્જન કરવું એ પ્રભુનું કામ છે. એને પોષવું, એને મોટું કરવું એ એનો વપરાશ, ઉપભોગ એટલે કે વપરાશ, બરાબર ને? છેલ્લી પંક્તિ જોઈએ. ફરી પાછા કવિ કહે છે, રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, એટલે કે આ સંહાર એટલે કે આ નાશ કરવાનું તું રહેવા દે. પ્રકૃતિને આપણે નથી બનાવતા, પક્ષીને આપણે નથી બનાવતા, પણ કોણ બનાવે છે? પ્રભુ ઈશ્વર. તો આપણને કોઈ હક નથી કે આપણે એનો શિકાર કરીએ. એટલા માટે કવિ એને શિકાર કરતા અટકાવે છે. બધે છે આર્દ્રતા, છાંય તેમાં કે ભરવું ભલું. આર્દ્રતા શબ્દ સાંભળજો. આર્દ્રતા એટલે કે ભીનાશ, ભીનું. આર્દ્ર એટલે કે ભીનું. તો બધી જ જગ્યાએ ભીનાશ છે. છાંય એટલે કે છાવું, છાવું એટલે કે બધી જ જગ્યાએ આર્દ્રતા, છાંય. તેમાં કે ભરવું ભલું એટલે કે આપણે એમાં ભરી જવાનું. શામાં? આ ભીનાશમાં, પ્રકૃતિ સાથે. કવિ એવું કહે છે કે તું આ શિકાર કરવાનું રહેવા દે અને પ્રકૃતિ સાથે ભરી જા, આ ભીનાશમાં ભરી જા. વિદ્યાર્થી મિત્રો, અહીં કાવ્ય પૂરું થાય છે, પણ વિરુદ્ધાર્થી શબ્દ તમારે લખવાનો છે. કયો વિરુદ્ધાર્થી શબ્દ? આર્દ્રતા. આર્દ્રતાનો વિરુદ્ધાર્થી શબ્દ છે આર્દ્ર, એટલે કે એનો સામાનાર્થી શબ્દ બને છે ભીનાશ અને એનો વિરુદ્ધાર્થી શબ્દ બને છે શુષ્ક. શુષ્ક એટલે કે સૂકું, હે ને? ભીનાશનો વિરુદ્ધાર્થી શબ્દ સૂકું બને ને. આર્દ્રનો સમાનાર્થી શબ્દ ભીનાશ અને આર્દ્રનો વિરુદ્ધાર્થી શબ્દ બને છે સૂકું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ કાવ્ય પૂરું થાય છે કવિ કલાપીનું. પરંતુ એમાં સમજવા જેવી વાત એવી છે કે આ ફક્ત પેલા શિકારી માટેની વાત નથી, આપણા માટે પણ વાત છે. આપણા માટે કે આપણે પણ સમજવા જેવું છે કે આપણે ઈશ્વરે આપેલા જે પશુ પક્ષીઓ પ્રાણીઓ છે એને મારવા નહીં, એનો સંહાર કરવો નહીં, કારણ કે એ જ પ્રકૃતિ છે, એ જ પ્રકૃતિ જગત, પ્રાણી જગત છે. આપણને એને મારવાનો કોઈ હક નથી. આપણે ફક્ત એનો ઉછેર કરવાનો છે, એને પોષવાનું છે, એને મોટા કરવાના છે, એને નુકસાન પહોંચાડવાનું નથી. તમે રોજ સવાર સાંજ ખેતરે વાડીએ જાઓ તો તમને સુંદર પક્ષીઓનો અવાજ સંભળાશે, તમને એમ કુદરતી સૌંદર્યનું જાણવા મળશે. ઘરે બેસી રહેવાથી, મોબાઈલ વાપરવાથી આપણે કુદરતને નથી જાણી શકતા, પરંતુ તમે બહાર નીકળો, વાડીઓમાં, રસ્તા પર, નહેરો પર ચાલતા ચાલતા જાઓ તો સુંદર પક્ષીઓનો અવાજ જાણવા મળશે. ત્યારે તમને ખ્યાલ આવશે કે શું આપણે એમનો શિકાર કરવો જોઈએ કે ન કરવો જોઈએ.
એમનું પણ જીવન છે, એમનો પણ પરિવાર છે. આપણે એનો શિકાર કરીએ તો માત્ર આપણને એનું શરીર મળશે, એમના ગીત, એમનો કલરવ, એમની સુંદરતા આપણને મળવાની નથી. તો એનો શિકાર અટકાવીને આપણે એની સુંદરતાને માણવાની છે, એના ગીતને સાંભળવાનું છે. આવી જ રીતે કવિ પણ એ શિકારીને પ્રકૃતિ સૌંદર્ય વિશે સમજાવે છે અને આપણે પણ સમજવાનું છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ કાવ્ય પૂરું કરીએ. ચાલો, આવજો.